વિદ્યાર્થીઓની કારકિર્દી માટે મહત્વની ગણાતી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે શહેરની ઓલફ્રેડ હાઈસ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને શુભેચ્છા આપવાનો એક કાર્યક્રમ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા યોજવામાં આવ્યો હતો. ભુજના જાણીતા ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદેની હાજરીમાં અને તેમના પ્રમુખ સ્થાને શુભેચ્છા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને ચોકલેટ્સ દ્વારા મીઠું મોં કરાવી, કુમકુમ તિલક કરી અને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ તકે સત્યમના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી તેમજ નરેન્દ્રભાઈ સવાદિયા, માલસીબેન ગઢવી અને રામુબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના દિને શુભેચ્છા પાઠવતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે વિદ્યાર્થીઓને પોતાના જીવનની કારકિર્દી બનાવવા માટે આજની પરીક્ષા મહત્વની ગણાવી હતી. તેમણે 700 જેટલા પરીક્ષા આપતા છાત્રોને કુમકુમ તિલક કરી, મીઠું મોં કરાવી જીવનની મહત્વની ગણાતી પરીક્ષામાં પાસ થાય તેવી શુભેચ્છા આપી હતી. આજના દિને પ્રથમ દિને પરીક્ષામાં આપતા વિદ્યાર્થીઓને તેમના વાલીઓ શુભેચ્છા આપવા માટે પણ ખાસ પહોંચી આવ્યા હતા અને તેમના પુત્ર મહત્વની આ પરીક્ષામાં પાસ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી. આજના દિવસે 700 જેટલા વિદ્યાર્થીઓને મીઠું મોં કરાવી શંકરભાઈ સચદે શુભકામના પાઠવી હતી.
આમ તો દરેક વિદ્યાર્થીના જીવનમાં દરેક પરીક્ષાનું મહત્ત્વ હોય છે, કારણ કે દરેક પરીક્ષા એના શિક્ષણ યાત્રામાં એમને એક કદમ આગળ લઈ જાય છે. પણ 10મીની પરીક્ષા એ મહત્ત્વની છે, કારણ કે 10મીની પરીક્ષા પછી વિદ્યાર્થીની ભાવિ ડિગ્રી અને ભાવિ કારકિર્દી એની દિશા નક્કી થાય છે. એટલે 10મીની પરીક્ષા મારી દ્રષ્ટિએ એક માઇલસ્ટોન જેવી પરીક્ષા છે અને માઇલસ્ટોન જેવી પરીક્ષામાં જ્યારે વિદ્યાર્થી ભાઈ બહેનો ઉત્તીર્ણ થતા હોય ત્યારે એમને પ્રોત્સાહન આપવા માટે એમના પરિવારના સભ્યો હાજર રહે એ સ્વાભાવિક છે. પણ સત્યમ અને તાનારી જેવી સંસ્થાઓ પણ આ રીતે કાર્યક્રમો યોજી અને એમના પ્રોત્સાહનમાં વધારો કરે છે એ ખૂબ જ ઈચ્છનીય છે અને એના માટે ભાઈ શ્રી દર્શક અંતાણીને ખૂબ ખૂબ અભિનંદન.